તો આ છે તેલ અવીવ સિટી. અમે હવે જઈએ છીએ back to house, home, back to ઘર. ચાલો, તો અમે હવે જઈએ છીએ અને આ છેલ્લો નજારો છે તેલ અવીવનો, જોઈ લ્યો. આ તેલ અવીવ મેન સ્ટેશન છે, એરપોર્ટે જવાનું છે અહીંયાથી. જુઓ ટ્રાફિક તો જુઓ, અત્યારેથી આવી હાલત છે તો પાંચ વર્ષમાં શું થશે?
בראבו!
Bravo, bravo, bravo. ચાલો, બપોરા કરવા ફરીવાર અહીંયાથી જાઉં છું, જાય છે લંડન. તો અહીંયા અત્યારે બપોરા કરી લઈએ, પછી ત્યાં જઈને પાછા બ્યારા કરશું. જુઓ, આ છે તેલ અવીવના એરપોર્ટમાં ઘડિયાળ, બરાબર? તો જો કાયદેસર માણસ છે એ રીતના તેર ને ઉડતાલીસ થઈ છે, હમણાં થશે તેર ને ઓગણપચાસ. આવી તમે કોઈ જગ્યાએ જોઈ છે ઘડિયાળ? કોઈ એરપોર્ટમાં તમે જતા હોય ને જોઈ હોય તો કહેજો. મેં નથી જોઈ, હું પહેલી વાર જોઉં છું આ એરપોર્ટમાં. એટલે આની પહેલાંય જોઈ, પણ આ એરપોર્ટમાં જેમ, બાકી દુનિયાના બીજા કોઈ એરપોર્ટમાં સ્વિમિંગ પુલમાં ઘડિયાળ. હમણાં ઉડતાલીસ છે ને ઓગણપચાસ થશે. કેવું છે ને ઇન્ટરેસ્ટિંગ ઘડિયાળ, પણ ઘડિયાળ છે હો ભાઈ. પાણીમાં કેવી રીતે જુઓ તો ખરી માણસના ભાઈ. જુઓ, ઓગણપચાસ થશે હમણાં. હવે કઈ રીતના શું એમાંથી એ કંઈ ભાગી નથી જતો, કંઈ નહીં. જુઓ, બસ ખાલી તરવાનું જ છે. જુઓ, થઈ ગયા ને, તેર ને ઓગણપચાસ થઈ ગઈ. ચાલો, તો આ છે ડ્યુટી ફ્રી. ડ્યુટી ફ્રીમાંથી લઈ લઉં કંઈક લેવાનું હોય અને પછી જઈશ આગળ. આવી રીતે હોય છે બધી ડ્યુટી ફ્રી.
અહીંયા તેલવીને દુનિયાના કોઈ પણ દેશમાં જઈએ પણ ઘરે તો પાછું આવવાનું જ રહે, બરોબર? તો વરે પાછા ઘેર, પાછું ઘર એક હોય તો એક ઘેર જઈએ, પણ બધી જગ્યાએ ઘર એટલે બધી જગ્યાએ જવાનું. <laughs> તો ફાઇનલી ઉતરીએ છીએ લુટોન. તો હાલો હું આવી ગયો છું, ઉતરી ગયો છે અહીંયા લુટોન એરપોર્ટે અને જઈએ છે હવે મારી ગાડીએ, ગાડીથી લઈને પછી સીધા ઘરે. એ લુટન એરપોર્ટ, હું લુટનથી જ જાઉં છું ને લુટનથી જ આવું છું. તો ચાલો નીકળીએ બારોબાર. બધી બસો મળે. મારે મારા ભાઈને ઘરે ગાડી પડી છે, ત્યાંથી ગાડી હમણાં સીધો લઈને પાછો હજી ત્રણ કલાકની તો ડ્રાઈવ છે. પ્લેન બે કલાકનું હતું અને ગાડીથી ડ્રાઈવ ત્રણ કલાક કરીને ઘરે જવું જશે, એટલે પ્લેન કરતાં તો ગાડીની જર્ની વધી જાય છે. પ્લેનની ટૂંકી હતી એવું જ હોય છે. ચાલો તો ફટાફટ જઈએ છે. અહીંયા બધી બસો ઊભી હોય, આ બસો બધી જગ્યાએ જાય છે. તમારે જ્યાં જવું હોય ને ત્યાં તમે બસ લઈને પણ જઈ શકો, ગાડીની જરૂર નથી એમ. પણ ગાડી હોય તો ઇઝી થઈ જાય એમ, તમે ઇઝીથી જઈ શકો. તો ચાલો ફટાફટ, ઠંડી છે હો, જુઓ દેશ પ્રમાણે ભાઈ. પછી આ ગયો તો ત્યાં ઇઝરાયલમાં હતી ગરમી, ફૂલ ગરમી, કલર પણ બદલી ગયો એવી, ને અહીંયા ઠંડી. તો અમે આવી ગયા ઘરે. બનાવ્યું છે ભીંડાનું શાક, ગાજરનો હલવો, ઇન્ડિયાના ગાજર, મૂળા, સલાડ, બાજરાનો રોટલો, ભરૂચની સિંગ, આવું બધું છે. મને લાગી ભૂખ. મા રોટલા ત્યાં ઘડે હજી હમણાં ઘડીને આવી ગયા એટલે બધા બેસી જાય હું ખાવા. હાલો તો તમે જમવા.